માંડવી વન વિભાગે રૂપિયા 5.13 કરોડ રૂપિયાના ખેરના લાકડા સાથે એકને ઝડપી પાડ્યો છે. આરોપીની અટકાયત કરી છે. મધ્યપ્રદેશના અલીરાજપુરમાંથી ખેરના લાકડાનું ગેરકાયદેસર ડેપો પકડી પાડ્યો છે. surat વન વર્તુળના મુખ્ય વન સંરક્ષક ડોક્ટર કે શશિકુમાર તથા નાયબ વન સંરક્ષક શ્રી આનંદ કુમાર અને ગુપ્તા સાહેબની માર્ગદર્શન અને સૂચના અનુસાર માંડવી દક્ષિણ રેન્જના કાર્ય વિસ્તારમાંથી 14 જૂન 2024ના રોજ સવારે ટ્રક નંબર GJ 31 T 7013ને વન વિભાગના સ્ટાફે રેકી કરી ચેક કર્યો હતો. ખેરના લાકડા મળી આવ્યા હતા, જેની પરમિટ ટ્રક ચાલક પાસે ન હતી. આથી વન વિભાગે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. આ દરમિયાન તપાસ દરમિયાન ખેરનું લાકડું અલગ અલગ જંગલ વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે કપાઈ ટ્રકો મારફતે મધ્યપ્રદેશના અલીરાજપુરમાં બનાવવામાં આવેલા ગેરકાયદેસર ડેપોમાં સંગ્રહ કરવામાં આવતું હતું. બાતમીના આધારે વન વિભાગે surat નાયબ વન સંરક્ષણની સૂચના અને માર્ગદર્શનથી માંડવી ઉત્તર અને દક્ષિણ રેન્જની ટીમ બનાવી અલીરાજપુર ખાતે સ્થાનિક વન વિભાગની ટીમ સાથે સંયુક્ત રેડ કરી, જ્યાંથી ખેરના લાકડાનો આખો ડેપો મળી આવતા વન વિભાગ પણ દંગ રહી ગયું. અંદાજે 2055 મેટ્રિક ટન, જેની બજાર કિંમત અંદાજે 5,13,75,000નો મુદ્દામાલ સાથે ડેપોને સીલ કરી દેવામાં આવ્યો. વન વિભાગે આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓને ભારતીય અધિનિયમ 1927 અને વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972ની કલમ હેઠળ આરિફ અલી અમઝદ અલી મકરાની, ઉંમર વર્ષ 54, રહેવાસી અલીરાજપુર, મધ્યપ્રદેશને ઝડપી તેને ન્યાયિક કાર્યવાહીમાં માંડવી પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ અને એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં રજૂ કર્યો હતો. જો કે કોર્ટે તેના જામીન અરજી નામંજૂર કરી હતી. આરોપીને લાજપોર જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો છે. આ કામગીરીમાં માંડવી રેન્જ ઓફિસર એચ જે વાદા તેમજ આરએફઓ રવિન્દ્રસિંહ વાઘેલા અને તેમની ટીમ દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી.
મારું નામ Haresh J Vanda, range forest officer, Mandvi, Surat one વિભાગ. આ બનાવની હકીકત એવી છે કે ગત તારીખ 14/6/2024ના રોજ એક ખાનગી બાતમી મળેલ હતી કે મારા કાર્યક્ષેત્ર વિસ્તારમાંથી અનામત ખેરના લાકડા ભરી અને એક ટ્રક પસાર થઈ રહ્યો છે. એ મતલબની જ્યારે માહિતી મળી ત્યારે અમે ટીમ બનાવી અને સંકલનમાં રહી અને આ ગાડી નંબર GJ 34 T 7013ને પકડી પાડી ડ્રાઈવર સાથે અને તપાસ કરતા ખેરના લાકડા બાબતે તેમની પાસે કોઈપણ પ્રકારની પાસ પરમિટ ન હતી, જેથી આગળ પકડી અને પ્રાથમિક ઇન્ક્વાયરી ચાલુ કરી અને આગળની ઇન્ક્વાયરીમાં માહિતી મળેલ હતી કે જે આ ખેરના લાકડા છે તે વાહતુક થઈને મધ્યપ્રદેશ રાજ્યના અલીરાજપુર ખાતે જમા થાય છે. એ ઇન્ક્વાયરીમાં વિસ્તૃતમાં રેકી કરાવી અને આગળ તપાસ શરૂ કરી અને તપાસ દરમિયાન અમે સ્ટાફની ટીમ બનાવી અને ત્યાં અલીરાજપુર ખાતે જઈ અને ત્યાંના સ્થાનિક ફોરેસ્ટ ઓફિસરો સાથે રહી અને જે જગ્યાએ ડેપો હતો ત્યાં રેડ કરી તો ત્યાંથી ગેરકાયદેસર રીતે ખેરના લાકડા મળી આવે અને એ બાબતના સાધનિક કાગળો તૈયાર કર્યા અને સંયુક્ત ટીમથી ત્યાં એને સીલ કરી દીધું અને ડેપો હાલમાં મધ્યપ્રદેશ રાજ્યના ફોરેસ્ટ ઓફિસરોની પાસે એમની સોંપણીમાં છે અને આગળની ઇન્ક્વાયરીમાં જે ગુના કામે સંડોવાયેલ હતા આરોપી, એ આરોપીને અમે પકડી અને અમારી ઇન્ક્વાયરીમાં માંડવી ખાતે લઈ આવી અને એમને પૂછપરછ કરી અને નામદાર માંડવીની કોર્ટમાં રજૂ કર્યા અને કોર્ટે એમના જામીન નામંજૂર કર્યા છે અને હાલની આ ઇન્ક્વાયરી શરૂ છે.
જી, આમાં વધુ તપાસ ચાલે છે?
આ ગુનો એવા પ્રકારનો છે કે આ ગુનો કોઈ એક વ્યક્તિથી થઈ શકે નહીં. આમાં વધારે ઇસમોની સંડોવણી છે અને હાલમાં તપાસ શરૂ છે.
જી sir.
Jitendra Solanki, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.